અમેરિકાના અલબામા રાજ્યનું નાનકડું શહેર ઓક. અહીંની મોટર લોજ મોટેલની શાંતિ પાછળ કેટલાક મહિનાથી એક કાળું રહસ્ય છુપાયેલું હતું. એક એવું નેટવર્ક જેણે ભારતીય યુવાનોના સપનાની ભૂમિને ગુનાખોરીના ગઢમાં ફેરવી દીધી. લાંબી અને ગુપ્ત તપાસ પછી પોલીસે ઓપરેશન પાર પાડ્યું. સવાલ એ છે કે જે બે ગુજરાતી યુવાનો દીક્ષિત પટેલ અને કેતન તલાટી જામીન પર છૂટી ગયા છે, શું તેમની ધરપકડ માત્ર હિમશિલાની ટોચ છે? મોટેલના માલિકો કોણ છે? આ પ્રવૃત્તિમાં કેટલી મહિલાઓ સંડોવાયેલી છે અને શું આંતરરાજ્ય દેહ વ્યાપારનું આ નેટવર્ક ગુજરાત સુધી વિસ્તરેલું છે? આગળની કાર્યવાહી શું આ યુવાનોનું ડિપોર્ટેશન કરાવશે? જાણો આ સમગ્ર કેસની ચોંકાવનારી વિગતો. અમેરિકાના અલબામા રાજ્યની કોવિંગ્ટન કાઉન્ટીમાંથી આવેલા એક સનસનાટીપૂર્ણ અહેવાલની વાત કરવાના છીએ. અહીંના ઓક શહેરમાં આવેલી મોટર લોજ મોટેલ હવે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની ગઈ છે. પોલીસે લાંબી તપાસના અંતે મોટેલમાંથી દેહ વ્યાપાર અને હ્યુમન ટ્રાફિકિંગ સંબંધિત ગંભીર આરોપસર બે ગુજરાતી યુવાનોની ધરપકડ કરી છે, જેણે અમેરિકામાં વસતા સમગ્ર ભારતીય સમાજના માથે સવાલ ઊભા કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઓક પોલીસ વિભાગ, કોવિંગ્ટન કાઉન્ટી શેરીફ ઓફિસ અને ફેડરલ એજન્સીઓના સંયુક્ત પ્રયાસથી આ ગુપ્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક મહિનાથી પોલીસને આ મોટેલમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની ટીપ ઓફ્સ મળી રહી હતી. સ્થાનિક સમાજે મોટેલમાં ભારતીય મૂળના કામદારોની શંકાસ્પદ હાજરી અને અવરજવર વિશે ફરિયાદ કરી હતી. પોલીસે મોટેલની આસપાસ ડિજિટલ અને ફિઝિકલ સર્વેલન્સ ગોઠવ્યું હતું. તપાસમાં વોટ્સએપ મેસેજ, બેંક ટ્રાન્ઝેક્શન અને કેટલાક વિડીયો રેકોર્ડિંગ્સ પણ એકત્રિત કરવામાં આવ્યા હતા, જે દર્શાવતા હતા કે કેવી રીતે આ મોટેલ એક નાના પાયાના પરંતુ સંગઠિત દેહ વ્યાપારના નેટવર્ક તરીકે કાર્ય કરી રહ્યું હતું. ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે પોલીસે મોટેલમાં દરોડો પાડ્યો અને મુખ્ય સૂત્રધાર તરીકે ઓળખાતા બે ગુજરાતી યુવાનો દીક્ષિત કુમાર રસિકભાઈ પટેલ અને કેતન તલાટીને ઝડપી પાડ્યા. ધરપકડ પછી બંને યુવાનો પર લગાવાયેલા આરોપો ખૂબ જ ગંભીર છે. તેમના પર મુખ્યત્વે દેહ વ્યાપારને પ્રોત્સાહન આપવા અને તેનાથી પણ વધુ ગંભીર એવા મહિલાઓનું ઇન્ટરસ્ટેટ વાહન ચલાવવા જેવા ફેડરલ ગુનાઓ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યા છે. કેતન તલાટી પર છ કાઉન્ટ્સ દાખલ થયા છે, જે તેના પર વધુ ગંભીરતા સૂચવે છે.
ન્યાયાલયે દીક્ષિત પટેલ માટે સોળ હજાર ડોલર અને કેતન તલાટી માટે છવ્વીસ હજાર ડોલરનો બોન્ડ નક્કી કર્યો હતો. આ બંને યુવાનોએ બોન્ડની રકમ ભરીને જામીન પર મુક્ત થવું એ દર્શાવે છે કે તેમની પાસે નાણાકીય સ્ત્રોત ઉપલબ્ધ છે, જે આ નેટવર્કના સંભવિત વ્યાપક ફેલાવા તરફ ઇશારો કરે છે. આ બોન્ડની મોટી રકમ ભરવાની ક્ષમતાએ જ પોલીસના કાન સરવા કર્યા છે. સૌથી મોટો સવાલ તો હવે તેમના ઇમિગ્રેશન સ્ટેટસ પર ઊભો થયો છે. પોલીસ દ્વારા તેમના સ્ટેટસ વિશે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનું માનવું છે કે આ બંને યુવાનો અનડોક્યુમેન્ટેડ, એટલે કે અવૈધ રીતે અમેરિકામાં વસવાટ કરી રહ્યા હતા. જો આ વાત સાચી ઠરે તો આ દેહ વ્યાપાર જેવા ગંભીર ગુનાઓ અમેરિકન કાયદા હેઠળ ડિપોર્ટેબલ ઓફેન્સ ગણાય છે. આનો અર્થ એ થયો કે ભલે તેઓ જામીન પર છૂટી ગયા હોય, આઈસ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ ગમે ત્યારે તેમની અટકાયત કરીને ડિપોર્ટેશનની કાર્યવાહી શરૂ કરી શકે છે. અમેરિકન સ્વપ્ન હવે આવા યુવાનો માટે વિદેશી જેલ અને દેશ નિકાલનું દુઃસ્વપ્ન બની શકે છે. આ ઘટના અમેરિકાના મોટેલ વ્યવસાયમાં રોકાયેલા સમગ્ર ગુજરાતી સમાજ માટે એક લાલ બત્તી સમાન છે. ઘણીવાર મોટેલના માલિકોની જાણ બહાર કર્મચારીઓની સંડોવણીથી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે, પરંતુ આ કેસે સાબિત કર્યું છે કે પોલીસ હવે આ પ્રકારના ગુનાઓ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. વર્તમાન સમયમાં મોટર લોજ મોટેલને સીલ કરવાની અને તેનું લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. શેરીફ બ્લેક તુમે સખત સંકેત આપ્યા છે કે તપાસ હજુ પૂર્ણ નથી થઈ, વધુ ધરપકડો થવાની સંભાવના છે, જેમાં સંભવિત પીડિત મહિલાઓ, અન્ય મોટેલ કર્મચારીઓ અથવા તો મોટેલના માલિકો પણ સામેલ હોઈ શકે છે. આ કેસના તાર ક્યાં સુધી લંબાય છે તે આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. અમેરિકામાં ભારતીય સમાજની છબી પર વધુ કાળો ડાઘ લગાડનારા આ નેટવર્કને સંપૂર્ણપણે તોડી પાડવા માટે પોલીસ તંત્ર કટિબદ્ધ છે. આ સમગ્ર ઘટના પર અમારી નજર રહેશે. હ્યુમન ટ્રાફિકિંગ વિરુદ્ધ આ લડાઈ માત્ર પોલીસની નથી, જે દરેક જવાબદાર નાગરિકની પણ એટલી જ છે. માટે તમામ ગુજરાતીઓએ આગળ આવીને આવી કામગીરી, આવા કાળા કાન, કાળા કૌભાંડ કરનારાને ઉજાગર કરવા જ જોઈએ.